ગુજરાતના રાજકારણમાંથી આવતા સૌથી મોટા સમાચાર વિશે. લાંબા સમયથી એક પ્રશ્ન, એક સવાલ ઉઠી રહ્યો હતો કે ગુજરાત ભાજપના અધ્યક્ષ આખરે કોણ બનશે? સીઆર પાટીલ પછી ગુજરાતનું સુકાન કોના હાથમાં સોંપાશે? આ પ્રશ્ન હાલ ભાજપના સૌ કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહ્યો છે. ગુજરાતની જનતા પણ રાહમાં છે કે ગુજરાત ભાજપના કેપ્ટન કોણ બનશે, પણ આ આતુરતાનો હવે અંત આવવા જઈ રહ્યો છે. ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે અને 2 દિવસમાં પરિણામ પણ સામે આવી જશે. ત્યારે કયા નામ મનાઈ રહ્યા છે નક્કી, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
લાંબા સમયથી ગુજરાતની જનતા અને ભાજપ કાર્યકર્તાઓને ઇંતજાર છે કે ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ કોણ બનશે. આ આતુરતાનો અંત હવે 2 દિવસમાં આવી જશે. 4 ઓક્ટોબરે નવા પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેર થશે.
ઉદયભાઈ, જે પ્રકારે જાહેરાત કરવામાં આવી છે, કેવી રીતે હાથ ધરાશે અને 4 તારીખે ભાજપના નવા અધ્યક્ષ મળી જશે?
હા, 100% મળી જશે. એટલે એના પ્રક્રિયાના ભાગરૂપે જ નોટિસ બોર્ડ ઉપર મતદાર યાદી મૂકવામાં આવી છે. કાલેથી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થશે અને પરમ દિવસે એમની ગણતરી અને જે કાંઈ જાહેરાત થશે એ થઈ જશે. અમે સંપૂર્ણ રીતે લોકશાહી પ્રક્રિયા જે છે, જે ભારતીય જનતા પાર્ટીનું જે કંઈ અમારું બંધારણ છે, એ બંધારણમાં જે જોગવાઈ છે એને એ જ પ્રમાણે અમે પ્રક્રિયા કરીએ છીએ.
એક અંતિમ, કેન્દ્રીય નેતૃત્વ કોણ કોણ હાજર રહેશે સીધી રીતે?
કેન્દ્રીય નેતૃત્વમાં એક તો આ ચૂંટણી અધિકારી, મુખ્ય ચૂંટણી અધિકારી છે, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી છે ડૉક્ટર કે લક્ષ્મણજી અને ભૂપેન્દ્ર યાદવજી પણ એ પર્યવેક્ષક તરીકે હાજર રહેવાના.
આવતીકાલે 3 ઓક્ટોબરે ફોર્મ ભરાશે અને ચકાસણી થશે, જ્યારે 4 તારીખે મતદાન અને મતગણતરી પછી નામ જાહેર થશે. નવા અધ્યક્ષ માટે અનેક નામો ચર્ચામાં છે, પરંતુ વિશ્વસનીય સૂત્રો અનુસાર સૌથી આગળ જગદીશ વિશ્વકર્માનું નામ ચાલી રહ્યું છે.
અત્યારે જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે એ માહિતી પ્રમાણે જઈએ તો એક જ ઓબીસી નામ સામે આવી રહ્યું છે અને એ ઓબીસીમાંથી જ નવા પ્રદેશ અધ્યક્ષ બનશે તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે અત્યારે એ પણ નક્કી છે કે જે ધારાસભ્ય છે એમાંથી જ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવશે. સાથે સાથે જોવા જઈએ તો હવે ક્યાંક ને ક્યાંક જે નવા પ્રદેશ પ્રમુખ છે એ મંત્રીમંડળ, વર્તમાન મંત્રીમંડળમાંથી પણ બનાવવામાં આવે એવી એક પ્રબળ શક્યતાઓ સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે અને એમાં ઓબીસી તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી મોખરે છે.
વિશ્વકર્મા મૂળ બનાસકાંઠાના અને અમિત શાહ મોદીની ગુડબુકમાં હાલ નિકોલથી ધારાસભ્ય અને સહકાર મંત્રી છે. અન્ય દાવેદારોમાં ઓબીસી મોરચા અધ્યક્ષ મયંક નાયક, સાંસદ દેવુસિંહ ચૌહાણ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનું નામ પણ આગળ છે. ગુજરાત ભાજપનું સુકાન કોઈ ઓબીસીના હાથમાં હશે તે નક્કી માનવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, અધ્યક્ષ પદ આ વખતે ઉત્તર ગુજરાતને ફાળે જાય તેવી પણ પ્રબળ સંભાવના છે.
જે ચૂંટણીઓ છે કોર્પોરેશનની, એની અંદર પહેલો ટેસ્ટ એ નવા ચૂંટાયેલા પ્રદેશ પ્રમુખનો થવાનો છે. એ સિવાય ભારતીય જનતા પાર્ટીના આંતરિક અમુક જે વિખવાદો સપાટી ઉપર આવ્યા છે, જાહેરમાં આવ્યા છે, એ બધાને મેનેજ કેવી રીતે કરે છે એ નવા આવનારા જે પ્રમુખ છે એના માટે અગ્નિ પરીક્ષા રહેશે એવું ચોક્કસ કહી શકાય.
છેલ્લા અધ્યક્ષ સીઆર પાટીલ કેન્દ્રમાં મંત્રી બન્યા, તેમના નેતૃત્વમાં ભાજપે અનેક સફળતાઓ મેળવી. હવે કમલમ કાર્યાલયમાં બેઠકોનો સિલસિલો ચાલુ છે અને ભાજપમાં કંઈ પણ નક્કી કહેવું ઉતાવળ છે. 2027 વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ નિમણૂક મહત્વપૂર્ણ છે, ત્યારે સૌ કોઈની નજર 4 ઓક્ટોબર પર ટકેલી છે. Hital Parekh, Zee media, Gandhinagar.